હવે જે લોકો પાસે EBT card છે તેમણે કઈ કઈ બાબતો ઉપર ખાસ ધ્યાન રાખવું? આ ફેસિલિટી અવેલેબલ છે કે જ્યાં તમે રેસ્ટોરન્ટની અંદર પણ EBT કાર્ડનો ઉપયોગ કરી શકો છો. હવે મેક્સિમમ કેટલા ડોલરનો બેનિફિટ મળતો હોય છે EBT કાર્ડનો? અહીંયા ઘણા લોકોને ટ્વેન્ટી થ્રી ડોલર જે મિનિમમ બેનિફિટ છે તે મળતો હોય છે, છતાં પણ આ કાર્ડ લેવાનો આગ્રહ રાખતા હોય છે. તો એવા તે કયા હિડન બેનિફિટ્સ છે EBT કાર્ડના? હવે સૌથી મોટો પ્રશ્ન આવીને ઊભો એ રહેતો હોય છે કે હસબન્ડ અને વાઈફ બંનેની જોબ ના હોય અને બંને પોવર્ટી લેવલની નીચે જીવતા હોય તો શું બંનેને અલગ અલગ સેપરેટ EBT card મળે કે ના મળે? આજના વિડીયોની અંદર આપણે અમેરિકાના one of the most popular card પર વાત કરીશું અને આ કાર્ડ કોઈ ક્રેડિટ કાર્ડ નથી, કોઈ ડેબિટ કાર્ડ નથી, કોઈ ગ્રીન કાર્ડ નથી, કોઈ ગોલ્ડ કાર્ડ નથી, પણ આ કાર્ડ છે EBT card, કે જેનું આખું નામ છે ઇલેક્ટ્રોનિક બેનિફિટ ટ્રાન્સફર કાર્ડ. અને આ કાર્ડનો ઉપયોગ અમેરિકાની અંદર અત્યારે ચાર કરોડથી પણ વધારે લોકો કરી રહ્યા છે. અને આ EBT card જે છે તે ફૂડ સ્ટેમ્પના નામથી પણ પોપ્યુલર છે. આજના વિડીયોની અંદર આપણે ડિટેલમાં સમજીશું કે આ EBT card શું છે, EBT card કોને મળે, એલિજિબિલિટી રિક્વાયરમેન્ટ શું હોય છે, આ EBT કાર્ડનો યુઝ કરીને તમે કઈ કઈ વસ્તુઓ બાય કરી શકો છો, આ EBT card મેળવવા માટે તમારે ક્યાં અપ્લાય કરવાનું હોય છે અને શા માટે કેટલાક લોકો મિનિમમ બેલેન્સ સરકાર ઓફર કરતી હોય છે છતાં પણ EBT card રાખવાનો આગ્રહ રાખતા હોય છે. અને EBT કાર્ડનો આગ્રહ રાખવા પાછળનું કારણ છે કેટલાક હિડન બેનિફિટ્સ જે બધા લોકો નથી જાણતા, તે પણ હું આ વિડીયોની અંદર તમને જણાવીશ. EBT card વિશે હું ડિટેલમાં તમને માહિતી આપી દઉં તે પહેલાં એક વસ્તુ જણાવી દઉં કે આ EBT કાર્ડનો જે પ્રોગ્રામ છે તે સ્ટેટ ગવર્મેન્ટ અને ફેડરલ ગવર્મેન્ટ દ્વારા જોઈન્ટલી હેન્ડલ થતો હોય છે. મોટાભાગના કેસીસમાં ફેડરલ ગવર્મેન્ટ છે તે ફંડિંગનું કામ કરતું હોય છે અને જે સ્ટેટ ગવર્મેન્ટ છે તે એડમિનિસ્ટ્રેશનનું કામ કરતું હોય છે. અમેરિકાના પચાસે પચાસ રાજ્યોની અંદર આ EBT card મેળવવા માટેની રિક્વાયરમેન્ટ્સ અલગ અલગ હોય છે, પણ આજના વિડીયોની અંદર હું જે મોસ્ટ કોમન ઇન્ફોર્મેશન છે EBT card વિશે તે કવર કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. હવે સૌથી પહેલાં આપણે સમજીએ કે EBT card છે શું. તો EBT કાર્ડનું બીજું નામ છે સ્નેપ બેનિફિટ અને સ્નેપનું આખું નામ છે સપ્લિમેન્ટલ ન્યુટ્રિશન આસિસ્ટન્ટ પ્રોગ્રામ. આ EBTનો પ્રોગ્રામ અથવા સ્નેપ પ્રોગ્રામ રન કરવા પાછળનો હેતુ એ છે ગવર્મેન્ટનો કે જે લોકોની ઇન્કમ ઓછી છે, જેઓ પાસે રિસોર્સિસ ઓછા છે, જે પોતાનું ફૂડ અફોર્ડ નથી કરી શકતા પોતાની ઇન્કમથી, એટલીસ્ટ તેઓ ભૂખ્યા ના રહે અને તેઓને સપોર્ટ કરવા, તેમની ફેમિલીને સપોર્ટ કરવા માટે સરકાર આ EBT કાર્ડમાં કેટલાક પૈસા જમા કરાવે છે. આ કાર્ડ ડેબિટ કાર્ડની જેમ જ કામ કરતું હોય છે. મોટે ભાગે તેઓ પિન નંબર આપતા હોય છે અને આ કાર્ડનો ઉપયોગ કરીને જે લોકોને જરૂરિયાત છે તેઓ પોતાના ટેબલ ઉપર ફૂડ મૂકી શકે તે પર્પઝથી ગવર્મેન્ટે આ પ્રોગ્રામ ચાલુ કર્યો હતો.
EBT card બે પ્રકારના આવતા હોય છે. એક EBT card હોય છે જેમાં ફક્ત તમને ફૂડના બેનિફિટ હોય છે, એટલે કે તમે એમાં ફૂડ જ બાય કરી શકો છો. જ્યારે બીજા પ્રકારનું EBT card હોય છે કે જેની અંદર તમે કેશબેકનું ઓપ્શન હોય છે ડેબિટ કાર્ડની જેમ. અને આ જે પ્રકારનું કાર્ડ છે, જે બીજા પ્રકારનું કાર્ડ છે, તે બધાને નથી આપવામાં આવતું. આ બીજા પ્રકારના કાર્ડને તેઓ ટી એ એન એફ પણ કહેતા હોય છે, એટલે કે temporary assistance for needy families. અને આ જે કેશબેકનું કાર્ડ છે મોટાભાગે એવા ફેમિલીઝને આપવામાં આવે છે કે જેમાં નાના બાળકો હોય કે જેઓને ફૂડ ઉપરાંત ક્લોથિંગની જરૂરિયાત હોય અથવા તો હાઉસિંગની જરૂરિયાત હોય, તેવા લોકોને આ કેશબેકવાળું ઓપ્શન છે તે આપવામાં આવતું હોય છે. પણ મોટાભાગના લોકોને જે EBT card આપવામાં આવે છે તેમાં ફક્ત અને ફક્ત ફૂડ જ કવર થતું હોય છે. હવે આ કાર્ડ મેળવવા માટે એલિજિબિલિટી રિક્વાયરમેન્ટ શું હોય છે? તો મોટાભાગે યુએસ સિટીઝન તમે હોવ તો તમે એલિજિબલ થઈ શકો છો, જો ઇન્કમ ઓછી હોય તો. મોટાભાગના સ્ટેટમાં ગ્રીન કાર્ડ હોલ્ડર્સ પણ એલિજિબલ થતા હોય છે આ પ્રોગ્રામ માટે. કેટલાક સ્ટેટમાં એવી રિક્વાયરમેન્ટ પણ છે કે તમે અમેરિકા નવા આવ્યા હો ગ્રીન કાર્ડ પર તો મિનિમમ પાંચ વર્ષ રહો અને પછી જો તમે ગરીબી રેખાની નીચે જીવતા હો તો તમે ફૂડ સ્ટેમ્પ માટે કદાચ એલિજિબલ થઈ શકો છો. હવે જે નંબર આપું છું તે એક એવરેજ નંબર છે. દરેક રાજ્યમાં નંબર અલગ અલગ હોઈ શકે છે. EBT card માટે જે માણસ અપ્લાય કરતું હોય તેની સિંગલ પર્સન જો રહેતું હોય હાઉસની અંદર તો તેની મંથલી ઇન્કમ પંદરસો ને એંસી ડોલરથી ઓછી હોવી જોઈએ, એટલે કે ફિફ્ટીન હંડ્રેડ એટી ડોલરથી ઓછી હોવી જોઈએ. અને જો તમે એઝ એ હાઉસહોલ્ડ અપ્લાય કરતા હો, ચાર જણા રહેતા હો તમે ઘરની અંદર, તો ટોટલ મંથલી ઇન્કમ ચાર જણાની ઘરની અંદર three thousand three hundred seventy four કરતાં ઓછી હોવી જોઈએ. બીજું કે ટોટલ અસેટ તમારી પાસે two thousand seven hundred fifty dollar કરતાં ઓછી હોવી જોઈએ. આ સિંગલ પર્સનની વાત છે. તેની અંદર તમારું બેંક એકાઉન્ટ પણ આવી ગયું, તમારી પાસે કોઈ બ્રોકરેજ એકાઉન્ટ હોય તેમાં પડેલા પૈસા પણ આવી ગયા. એટલે આટલી રકમથી ઓછી રકમ હોવી જોઈએ. રૂલ ઓફ થંબ એવું કહે છે કે તમે સિંગલ પર્સન હો, તમે EBT કાર્ડનો યુઝ કરતા હો તો બેંકની અંદર તમારું જે અમાઉન્ટ છે તે બે હજાર ડોલરથી ઓછું હોવું જોઈએ. અને એઝ એ કપલ તમે જો EBT કાર્ડનો યુઝ કરતા હો તો તમારું બેંકનું બેલેન્સ છે ત્રણ હજાર ડોલરથી ઓછું હોવું જોઈએ. આ જે બેલેન્સ મેં જે તમને કીધું બેંક બેલેન્સ છે તે તમારા સ્ટેટમાં તેની રિક્વાયરમેન્ટ અલગ પણ હોઈ શકે છે. હવે જે લોકોની આવક વધારે હોય તેઓને ઓછા પૈસા મળતા હોય છે EBT કાર્ડમાં, અને ઓછામાં ઓછા તમને ત્રેવીસ ડોલર સરકાર આપતી હોય છે EBT કાર્ડની અંદર. પણ આ ત્રેવીસ ડોલર પણ ઘણા લોકો લેવા માંગે છે, કારણ કે કેટલાક હિડન બેનિફિટ્સ છે. જે હિડન બેનિફિટ્સ છે હું તમને આગળ જણાવીશ. અને મેક્સિમમ કેટલા પૈસા EBT કાર્ડની અંદર જમા કરતું હોય છે સરકાર તે પણ તમને હું આગળ જણાવીશ. હવે જે લોકો પાસે EBT card છે, સ્નેપ બેનિફિટ છે, તેઓ આ કાર્ડનો ઉપયોગ કરીને શું શું બાય કરી શકે છે? ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, કેટલીક ડેરી પ્રોડક્ટ્સ, બ્રેડ, સિરિયલ્સ, કેટલાક નાસ્તા જેમ કે ચિપ્સ છે, એટલે કે વેફર આપણે ગુજરાતી લોકો કહેતા હોય છે તે, ગ્રનોલા બાર્સ છે, નોન આલ્કોહોલિક બેવરેજીસ જેમ કે સોડા છે, જ્યુસ છે અને કેટલાક સીડ્સ એટલે કે બિયાઓ કે જે તમે ઘરે ઉગાડી શકો અને એમાંથી તમે કંઈ પ્લાન્ટ કરીને કંઈ વેજીટેબલ્સ કે ફ્રૂટ્સ ગ્રો કરી શકો, તે ઈબીટી કાર્ડમાં કવર થતા હોય છે. ઈબીટી કાર્ડનો ઉપયોગ કરીને તમે શું બાય ના કરી શકો? મોટાભાગે તમે ઈબીટી કાર્ડનો રેસ્ટોરન્ટની અંદર હોટ ફૂડ જે મળતું હોય ત્યાં આગળ ઉપયોગ ના કરી શકો. એમાં કેટલાક એક્સેપ્શન છે, પણ ખૂબ જ લિમિટેડ રેસ્ટોરન્ટ્સ છે અને ખૂબ જ બધા રિસ્ટ્રિક્શન છે અને ખૂબ જ ઓછા રાજ્યોમાં આ ફેસિલિટી અવેલેબલ છે કે જ્યાં તમે રેસ્ટોરન્ટની અંદર પણ ઈબીટી કાર્ડનો ઉપયોગ કરી શકો છો. આલ્કોહોલ અને ટોબેકોવાળી પ્રોડક્ટ તમે ઈબીટીનો યુઝ કરીને ના બાય કરી શકો. મોટે ભાગે વાઇટામિન, સપ્લિમેન્ટ્સ, મેડિસિન્સ ઈબીટી પર તમે બાય ના કરી શકો. તમારી ઘરે કોઈ પેટ હોય તો તમે પેટ ફૂડ્સ પણ ઈબીટીનો યુઝ કરીને ના બાય કરી શકો. ક્લિનિંગ સપ્લાયઝ છે, પેપર ટાવલ્સ છે, ટિશ્યુઝ છે, તે બધી વસ્તુઓ તમે ઈબીટીનો યુઝ કરીને નહીં બાય કરી શકો. કેટલીક કોસ્મેટિક આઇટમ્સ કે હાઇજીનની પ્રોડક્ટ્સ છે, જેમ કે શેવિંગ ક્રીમ છે, જેમ કે ટૂથપેસ્ટ છે, માઉથવોશ છે, શેમ્પૂ છે, આ બધી વસ્તુઓ તમે ઈબીટીનો યુઝ કરીને નહીં બાય કરી શકો. હવે જે લોકો પાસે ઈબીટી કાર્ડ છે તેમણે કઈ કઈ બાબતો પર ખાસ ધ્યાન રાખવું? તો સૌથી પહેલાં તો એ કે આ ઈબીટી કાર્ડ છે તે તમારા પર્સનલ યુઝ માટે છે અથવા તો તમારા ફેમિલીના યુઝ માટે છે, તમારા હાઉસહોલ્ડના યુઝ માટે છે. આ કાર્ડને તમે બીજા કોઈને ના આપી શકો. તમે આને જે બેનિફિટ મળે છે તમે આ કાર્ડને વેચી ના શકો બીજા કોઈ વ્યક્તિઓને. તમે ખોટી રીતે ઇન્કમ રિપોર્ટ કરીને આ કાર્ડ મેળવવાની કોશિશ કરશો તો તમને જેલની સજા થઈ શકે છે અને હજારો ડોલરના ફાઇન પણ થઈ શકે છે. મેં જેટલી પણ રિસર્ચ કરી તે પ્રમાણે જાણવા મળ્યું કે જે મેક્સિમમ ફેડરલ સજા છે તે up to two hundred fifty thousand U S dollar જેટલી હોય છે અને અપ ટુ ફાઇવ યર્સ સુધીની જેલ પણ લોકોને થઈ શકે છે. મોટાભાગના સ્ટેટ છે તમારી એલિજિબિલિટી દર વર્ષે ચેક કરતા હોય છે. હવે સૌથી મોટો પ્રશ્ન આવીને ઊભો એ રહેતો હોય છે કે હસબન્ડ અને વાઇફ બંનેની જોબ ના હોય અને બંને પોવર્ટી લેવલની નીચે જીવતા હોય તો શું બંનેને અલગ અલગ સેપરેટ ઈબીટી કાર્ડ મળે કે ના મળે? તો તેનો જવાબ છે ના. ઈબીટી કાર્ડ છે તે સરકાર પર હાઉસહોલ્ડ આપતી હોય છે, એટલે કે તમે હસબન્ડ અને વાઇફ સાથે રહેતા હો તો તમારા બંનેની વચ્ચે ફક્ત એક જ ઈબીટી કાર્ડ સરકાર આપશે. હવે તમને એમ લાગતું હોય કે તમે એલિજિબલ છો ઈબીટી કાર્ડ મેળવવા માટે તો તમે ક્યાં અપ્લાય કરી શકો? તો જ્યાં અપ્લાય કરાય છે તેની લિંક હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઈશ, અથવા તો તમારી નજીકની સ્નેપ બેનિફિટ્સની જે ઓફિસ છે ત્યાં જઈને તમે ઈબીટી કાર્ડ માટે અપ્લાય કરી શકો છો. હવે મેક્સિમમ કેટલા ડોલરનો બેનિફિટ મળતો હોય છે ઈબીટી કાર્ડનો અહીંયા બાજુ પર સ્ક્રીન પર રાખી દઉં છું, ત્યાં તમે જોઈ લો કે તમે એઝ એન ઇન્ડિવિજ્યુઅલ અપ્લાય કરતા હો તો કેટલા ડોલર સરકાર લગભગ આપતી હોય છે અને ફેમિલી મેમ્બર્સ વધારે હોય હાઉસહોલ્ડની અંદર તો ત્યાં આગળ કેટલા ડોલર સરકાર આપતી હોય છે. આ જે આંકડાઓ છે એ રિસન્ટ આંકડાઓ છે. તમે જ્યારે આ વીડિયો જોશો ફ્યુચરમાં તો તે આંકડાઓ કદાચ ચેન્જ થયેલા હોઈ શકે છે. હવે આવું છું હું વિડીયોના એ પાર્ટમાં કે જ્યાં આગળ ઘણા લોકોને ટ્વેન્ટી થ્રી ડોલર જે મિનિમમ બેનિફિટ છે તે મળતો હોય છે, છતાં પણ આ કાર્ડ લેવાનો આગ્રહ રાખતા હોય છે. તો એવા તે કયા હિડન બેનિફિટ્સ છે ઈબીટી કાર્ડના?
તો જે લોકો પાસે EBT card હોય છે તેઓને ઘણી વખત ઘણા બધા મ્યુઝિયમની અંદર અથવા તો ઝૂની અંદર ફ્રીમાં અથવા ડિસ્કાઉન્ટેડ ટિકિટ તેમને મળતી હોય છે કે જ્યાં તેઓ એન્ટ્રી લઈ શકે છે ડિસ્કાઉન્ટેડ ટિકિટ બાય કરીને. બીજું, એમેઝોન પ્રાઇમ, જો તમે EBT card હોલ્ડર હશો તો અત્યારે ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવની અંદર six dollar ninety nine cents આપીને તમને એમેઝોન પ્રાઇમની મેમ્બરશીપ આપતું હોય છે. કેટલાક ફાર્મર માર્કેટ્સમાં તમે ફૂડ કે વેજીટેબલ્સ બાય કરવા જશો તો ત્યાં આગળ તમને ડબલ અપ ફૂડ બક્સ જેવા પ્રોગ્રામો ચાલતા હોય છે. ત્યાં આગળ તમે જેટલા ડોલરનું ફૂડ બાય કરશો તેનાથી ડબલ અમાઉન્ટનું વેજીટેબલ્સ અથવા તો ફ્રૂટ તમને આપવામાં આવશે. ફોર એન એક્ઝામ્પલ, તમે દસ ડોલરનું વેજીટેબલ બાય કરશો તો જે વેન્ડર હશે એ તમને વીસ ડોલર જેટલું વેજીટેબલ્સ આપશે. આ પ્રોગ્રામ સર્ટેન લોકેશન્સ પર જ ચાલતો હોય છે અને સર્ટેન વેન્ડર્સ જ આને ઇમ્પ્લિમેન્ટ કરતા હોય છે. લાઇફલાઇન પ્રોગ્રામ હેઠળ તમે જો EBT card હોલ્ડર હશો તો તમને ફ્રી સેલફોન અથવા ડિસ્કાઉન્ટેડ સેલફોનની સુવિધા પણ મળી શકે છે. ઘણા બધા રાજ્યોની અંદર તમને ડિસ્કાઉન્ટેડ યુટિલિટી બિલ, જેમ કે વોટર બિલ છે, ઇલેક્ટ્રિસિટી બિલ છે, ગેસ બિલ છે, ઇન્ટરનેટનું બિલ છે કે ફોનનું બિલ છે, આ બધી વસ્તુઓમાં તમને ડિસ્કાઉન્ટ મળી શકે છે. અને ઘણા બધા લોકો નથી જાણતા, પણ કેટલાક રાજ્યોની અંદર જે રાજ્ય સરકાર દ્વારા જે ટ્રાન્સપોર્ટેશન ચાલતું હોય છે, જે બસીસ કે ટ્રેનની સુવિધા ચાલતી હોય છે, જો તમે EBT card હોલ્ડર હશો તો તે ટ્રાન્સપોર્ટેશનમાં પણ તમને ડિસ્કાઉન્ટ મળી શકે છે. વિડીયો પૂરો કરતાં પહેલાં હું એક વસ્તુ ચોક્કસ કહીશ, આ પ્રકારના જે સરકારના પ્રોગ્રામો હોય છે તે ખાસ કરીને જરૂરિયાતવાળા લોકો માટે જ હોય છે, એટલે ક્યારેય પણ આ પ્રકારના પ્રોગ્રામનો કોઈપણ પ્રકારનો મિસયુઝ કરવો નહીં. સરકાર તરફથી ખોટી રીતે મફતનું મેળવવાનો આગ્રહ ક્યારેય રાખવો નહીં. સરકારના નિયમોનું હંમેશા પાલન કરવું. કોઈપણ કારણોસર જો તમારી નોકરી જતી રહી હોય, તમારી ઇન્કમ ઘટી ગઈ હોય, તમને લાગતું હોય કે તમે સક્ષમ છો હજી પણ પૈસા કમાવા માટે, તો અમેરિકાની અંદર તમે કઈ રીતે સાચી રીતે સારી ઇન્કમ જનરેટ કરી શકો છો તેના પર મેં એક વિડીયો બનાવ્યો છે. તેની લિંક હું અહીંયા ઉપર આઈ બટન પર આપી દઈશ અથવા વિડીયોના ડિસ્ક્રિપ્શન પર રાખી દઈશ, તો ત્યાં જઈને જોશો કે અલગ અલગ ઇન્કમ સ્ટ્રીમ તમે અમેરિકાની અંદર કઈ રીતે જનરેટ કરી શકો છો, જેથી કરીને તમારા EBT જેવા બેનિફિટ પર ડિપેન્ડન્ટ ના રહેવું પડે. આશા રાખું છું કે ઈબીટીને લગતી બેસિક ઇન્ફોર્મેશન તમને આ વિડીયોમાંથી મળી હશે. વિડીયો જો ગમ્યો હોય, ઇન્ફોર્મેશન ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ચૂકતા મિત્રો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરાવી તો સબસ્ક્રાઇબ કરાવી દેજો અને ઓલરેડી સબસ્ક્રાઇબ કરાવેલી છે તો thank you so much. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.